મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. લગ્ન પ્રસંગની સિઝનને લગતું રોજ નવું ને સેલના ભાવમાં તદ્દન નવું કલેક્શન, નવું માર્કેટમાં લોન્ચ થઈને આવેલી હોય એવી સરસ સરસ વેરાયટી આપણે સેલના ભાવમાં બતાવીએ. સાથે ઇનર પણ આવશે, જોઈ લો. રાઉન્ડમાં ગોળ કુર્તી છે, આગળ નેકમાં વર્ક છે, મસ્ત મિરર વર્ક છે, સ્લીવ આવશે, પોણી સ્લીવ આવશે, ખાસ કરીને કહી દઉં છું. અને એનું પેન્ટ છે, પેન્ટ જોવો, આ દુપટ્ટો જોઈ લો. 850 રૂપિયામાં આવું મસ્ત કલેક્શન નહીં મળે. ફૂલ ફિનિશિંગ વાળું અને હેવી કલેક્શન છે. છેલ્લે સુધી વીડિયો જોજો, બતાવશું. આ જોઈ લો, 850 રૂપિયામાં મસ્ત દુપટ્ટો છે, ભારે દુપટ્ટો, પેન્ટ અને કુર્તો. કુર્તાની અંદર વર્ક આવશે અને ગોળ કુર્તો આવશે, મીડિયમ લેન્થ આવશે, બહેનોને પરવડે. એની અંદર એક બીટ કલર છે, બધા કલર ખોલી દઉં, ખોલીને બતાવું એટલે તમને ખબર પડી જાય. આ બીટ કલર જો, સાઈઝ મળશે આની અંદર તમને એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ, ચાર સાઈઝ મળી જશે. ચારે ચાર સાઈઝ હાજરમાં છે, કારણ કે નવું જ કલેક્શન આવી ગયું છે આની અંદર. આ જો, આ એનું પેન્ટ અને એમાં આ બીટ કલરનો દુપટ્ટો. ત્રીજો એક કલર છે એમાં આપણી પાસે બદામી કલર. એનું પેન્ટ અને એનો દુપટ્ટો. એની અંદર જો સાઈઝો મળી જશે, એલ સાઈઝ, એક્સેલ અને ડબલ એક્સેલ. ફૂલ ફરમાં મસ્ત વેરાયટી મળશે. હવે બતાવું છું પ્યોર ગજીની પેર સેલના ભાવમાં. આમાં પણ તદ્દન નવું કલેક્શન આવી ગયું છે સેલના ભાવમાં. પ્યોર ગજીનું મટીરિયલ છે. 900 રૂપિયામાં એમ, એલ, એક્સેલ, ડબલ એક્સેલની સાઈઝ છે આની અંદર. આ જોઈ લો, 900 રૂપિયામાં મસ્ત મજાનું હેવી કલેક્શન છે. એનું પેન્ટ જોવો, પ્યોર ગજીનું મટીરિયલ, ફૂલ ઇનર વાળી કુર્તી સાથે રિયલ હેન્ડવર્ક અને દુપટ્ટો જો. આની અંદર આપણે કલર અને સાઈઝ મળશે. દુપટ્ટો ગજીનું છે, જોઈ લો. આ જોઈ લો. 900 રૂપિયામાં આવું સરસ કલેક્શન ક્યાંય ન મળે જો. અને એની અંદર આપણી પાસે બીજો કલર છે, રામા કલર. ખોલીને બતાવી દઉં, કારણ કે તમારે લગ્ન પ્રસંગમાં પહેરવું છે તો તમારી પૂરેપૂરી પસંદગીથી પહેરી શકો. જયપુરી કલેક્શનની અંદર ઘણું બધું ગજીની અંદર વર્કવાળું ક્રોપ ટોપમાં, ચોલીમાં નવું કલેક્શન આવ્યું છે. ભારેમાં સાડીઓમાં રોજ રોજ આવતું રહે છે. બહેનોને ખરીદી કરવી છે, લગ્ન પ્રસંગની ખરીદી કરવી તો ફટાફટ આવી જાજો, કારણ કે આપણા મીરા હોલમાર્ટમાં તમને રોજ નવું, રોજ સસ્તું, રોજ સારું ને રોજ સેલની વેરાયટી મળવાની છે. આ જોઈ લો, સેલના ભાવમાં સરસ કલેક્શન મળવાનું છે. 900 રૂપિયાની અંદર પ્રીમિયમ ક્વોલિટી લેવી હોય તો નીચે વોટ્સએપ નંબર આપેલા છે, એમાં ઓર્ડર કરી શકો છો. ગ્રુપમાં જોઈન થવા માટે મેસેજ કરજો. નવી નવી અપડેટ તમને ઘર બેઠા મળતી રહેવાની છે. જય માતાજી.